જય ભીમ. મિત્રો, ભારત સમસ્યાઓનો દેશ છે, સેંકડો સમસ્યાઓ છે, પરંતુ ભારતની આ બધી સમસ્યાઓ પર એટલી બધી ચર્ચા નથી થઈ જેટલી ચર્ચા અનામત નામના મુદ્દા ઉપર થઈ છે, થઈ રહી છે. અને આ એક મુદ્દો એવો છે કે ભારતની સુપ્રીમ કોર્ટ અને ભારતમાં આવેલી જુદી જુદી હાઈકોર્ટમાં પણ વધુમાં વધુ મુકદ્દમા ચાલ્યા છે. આ એક મુદ્દો એવો છે કે જેની પર વધુમાં વધુ ભ્રમણાઓ ફેલાવવામાં આવી છે, પુસ્તકો લખાયા છે, લેખો લખાયા છે અને જુદા જુદા કાવા દાવા કરવામાં આવ્યા છે. તો આ અનામત નામના મુદ્દા ઉપર વધુમાં વધુ કોણ વિરોધ કરી રહ્યું છે અને આ મુદ્દો કોને નડી રહ્યો છે, એ બાબત વિચારવા જેવી છે. શા માટે આવું કરી રહ્યા છે આ બાબત પણ વિચારવા જેવી છે. કારણ ભારતના બંધારણે ભારતના અનુસૂચિત જાતિના નાગરિકો, અનુસૂચિત જનજાતિના નાગરિકોને શિક્ષણ, નોકરી અને રાજકારણ તેમજ નોકરીમાં બઢતી એ પ્રકારની અનામતો આપેલી છે અને એના કારણે શેડ્યુલ કાસ્ટ અને શેડ્યુલ ટ્રાઇબનો સામાજિક શૈક્ષણિક વિકાસ પણ થયો છે. છતાં આ પરિબળ ઘણા બધા લોકોને નડી રહ્યું છે. તો આ બાબતે જોઈએ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને આ મુદ્દો કેમ નડી રહ્યો છે અને શું છે હકીકત, એ ચકાસવી આપણા માટે જરૂરી છે. હિન્દુ સમાજનું રક્ષા કવચ સામાજિક સમરસતા નામનું પુસ્તકનું સંપાદન સંપાદન કિશોર મકવાણાએ કરેલું છે અને આ પુસ્તકમાં પશ્ચિમ મહારાષ્ટ્રના આરએસએસના કાર્યવાહક અનિરુદ્ધ દેશપાંડેએ એક લેખ લખી અને અનામત તો એક ખોટી પ્રથા છે, અનામતના કારણે ઘણા બધા દૂષણો થયેલા છે, આ અનામત પ્રથા કાયમી નથી અને આ અનામત પ્રથા રદ કરવી જોઈએ, આવું આ લેખની અંદર પ્રતિપાદન કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. ઓગણીસો પંચ્યાસીમાં અનામત વિરુદ્ધનું આંદોલન ચાલ્યું. એ આંદોલનના સંદર્ભમાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા અર્જુન મોઢવાડિયાનું એક સ્ટેટમેન્ટ એવું છે કે ભાઈ, ઓગણીસો પંચ્યાસીમાં હેડગેવાર ભવનમાં બેસી અને નરેન્દ્ર મોદી અનામત વિરોધી આંદોલન કરી રહ્યા હતા. ભારતીય જનતા પક્ષે પણ પક્ષ તરીકે અનામત પ્રથાનો વિરોધ કર્યો છે. પોતાની જાતને દાર્શનિક ગણાવતા અથવા તો સાધુ સંતમાં ગણાવતા રવિશંકર માણસ રવિશંકરે પણ એવું વિધાન કર્યું છે કે જાતિ આધારિત અનામત આ દેશને વિભાજિત કરશે. પણ ભારતનું વિભાજન અનેકો વાર થયું છે. આજનું અફઘાનિસ્તાન, આજનું બ્રહ્મદેશ સિક્કિમ, આજનું પાકિસ્તાન અને આજનું બાંગ્લાદેશ ભારતના અવિભાજ્ય અંગો હતા અને આ વિભાજન અનામતના કારણે થયું છે કે અન્ય કારણોસર, આ પણ એક અભ્યાસનો વિષય છે. પરંતુ ભારતની અંદર જુદા જુદા જે લોકો આનો સબળ વિરોધ કરી રહ્યા છે, એમાં અરુણ શૌરી નામના એક વ્યક્તિએ Falling Over Backward: An Essay Against Reservation and Against Judicial Populism નામનું એક દળદાર પુસ્તક લખ્યું. અનામતના દૂષણો એમના દ્રષ્ટિએ જે હોય તે, અને આ અનામત નાબૂદ કરવી જોઈએ, આ અનામત મત બેંકનું હથિયાર બન્યું છે, એવા જાત જાતના વાહિયાત તર્ક કરી અને અનામત નાબૂદ કરવા માટેની એમણે ઢગલાબંધો દલીલો કરી છે. અને આના કારણે, એ પુસ્તક લખવાના કારણે ભારત સરકારની, ભાજપ સરકારની કેબિનેટમાં એમને મંત્રી પદ આપવામાં આવેલું છે. આવું બીજું એક વિધાન ભાજપના ઉપાધ્યક્ષ રહી ચૂકેલા અને સાંસદ રહી ચૂકેલા સીપી ઠાકુરે એવું વિધાન કર્યું કે ભાઈ, હવે રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિ બની ગયા છે, હવે તો અનામત દૂર કરો. તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે એક કરતાં વધુ વખત અનામતનો વિરોધ કર્યો છે અને વળી પાછું એમણે યુ ટર્ન મારી અને અનામતની તરફેણ કરી છે. એમણે અનામતનો વિરોધ કરતા એમ કહ્યું છે કે ભાઈ, અનામતની કોને જરૂર છે, કેટલા સમય સુધી જરૂર છે, તે સંદર્ભમાં ચકાસણી કરવા માટે એક સમિતિની રચના કરવી જોઈએ, આવું સૂચન કર્યું છે. અને આ સૂચન પાટીદાર અનામત આંદોલન સમયે કર્યું છે.
બે હજાર ઓગણીસમાં પણ એમણે આવી જ માગણી કરી હતી. બે હજાર સત્તરમાં બિહાર અને બીજા રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ સમયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચાર પ્રમુખ મનમોહન વૈદ્યે પણ અનામત નાબૂદ કરવી જોઈએ એવું સ્ટેટમેન્ટ કર્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ સમર્થિત અખિલ ભારતીય સંત સમિતિએ દલિતો, પછાતો ધર્મ પરિવર્તન કરવા કરતા હોવાથી અનામત નાબૂદ કરવાનું આહવાન કર્યું હતું. તો ઓગણીસો પંચ્યાસીમાં અનામત હટાવો આંદોલન રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા ચલાવવામાં આવેલું હતું એવું હું મનુ અને સંઘ નામના પુસ્તકના લેખક રમેશ પતંગે આ પુસ્તકમાં એવો ઘટસ્ફોટ કર્યો છે, ઉલ્લેખ કર્યો છે કે ભાઈ અનામત આંદોલન સંદર્ભે એક ઠરાવ મૂકવાની સંદર્ભમાં ઘણા બધા કાર્યકરો નારાજ હોવાથી એ કાર્યકરોની મરજીને ધ્યાનમાં રાખી રાખવામાં આવી હતી. મતલબ એવો છે કે ભાઈ અનામત આંદોલનને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘે અને એની પાંખ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ખુલ્લે ખુલ્લો ટેકો આપેલો છે. મંડળ પંચની જોગવાઈઓ ઓગણીસો નેવુંમાં વીપીસી સરકારે અન્ય પછાત વર્ગોના લાભોમાં સ્વીકારી સરકારી નોકરીઓ અને શિક્ષણમાં સત્યાવીસ ટકા અનામતની જોગવાઈ કરી. પરંતુ વીપી સિંહનો જનાધાર વધતો રોકવા માટે લાલકૃષ્ણ અડવાણીએ સોમનાથથી અયોધ્યાની યાત્રા કાઢી અને એક અંતે એકવીસ માસ જૂની વીપી સરકારની સામે અવિશ્વાસની દરખાસ્ત લાવી આ સરકાર ગબડાવવામાં આવી હતી અને આ ગબડાવવામાં મહત્વનો અહમ રોલ ભારતીય જનતા પક્ષનો હતો. આ જ વિચારધારાના લોકો એક બિનબાહ્ય તૂત ચલાવી રહ્યા છે અને આરએસના ભાજપના પ્રવક્તાઓ અને કેટલાક કલમ કસાઈઓ વારંવાર આવું તૂત દોહરાઈ રહ્યા છે કે અનામતની સમય મર્યાદા દસ વર્ષની જ હતી, પરંતુ આ સરાસર જૂઠું છે અને ભારતની આમ જનતાને ભ્રમિત કરતું જૂઠ છે. કારણ ભારતના બંધારણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિઓ માટેની શિક્ષણ, નોકરીની અનામત તો કાયમ માટે છે, એની કોઈ સમય મર્યાદા નક્કી કરવામાં નથી આવી. પરંતુ ભારતની અનુસૂચિત જાતિ અને જનજાતિ માટેની જે અનામતો હતી એ અનામતો પૈકી સિવાય અન્ય અનામતો સિવાયની જે રાજકીય અનામતો છે એ અનામતોની સમય મર્યાદા શરૂઆતના તબક્કાથી દસ વર્ષ નક્કી કરવામાં આવી હતી અને દર દસ વર્ષે શાસક પક્ષે એ અનામતો દસ દસ વર્ષ માટે વધારી છે. પરંતુ જવાબદાર એવા તમામ લોકોએ આ તૂત ચલાવ્યું છે કે ભારતની અનુસૂચિત જાતિ જનજાતિની અનામતોની મર્યાદા દસ વર્ષની હતી. આ એકદમ ખોટી બાબત છે. વીપીસી સરકારે પણ અન્ય પછાત વર્ગો માટે જે સત્યાવીસ ટકા અનામત જાહેર કરી એની પણ કોઈ સમય મર્યાદા નક્કી નથી. એનો મતલબ એવો થાય છે કે ભારતના અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોને આપવામાં આવેલી અનામત આજીવન કાયમી છે. એ જ રીતે ભારત સરકારે ભારતના સવર્ણોને આપેલી અનામતની મર્યાદામાં પણ કોઈ સમય મર્યાદા નથી, એટલે એ અનામતો પણ કાયમી અનામતો છે. એટલે દસ વર્ષનું એ કૃતૃત્વ ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં રહેલા જવાબદાર પદાધિકારીઓ દ્વારા વારંવાર દોહરાઈ અને ભારતની આમ જનતાને ગુમરાહ કરવામાં આવી રહી છે. આના સંદર્ભમાં બે હજાર સાતમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી સમયે ભાજપ દ્વારા અનુસૂચિત જાતિ, જનજાતિ અનામત અને રોસ્ટર એક્ટ ઘડવાનું વચન આપવામાં આવ્યું હતું, પણ બે હજાર સાતથી બે હજાર ચોવીસ સુધીમાં અત્યાર સુધી આ પક્ષ દ્વારા આ બાબતે કોઈ પણ હકારાત્મક પગલાં લેવામાં આવ્યા નથી અને આજે આપવા અપાતી ગેરંટીઓ એ પણ આ રીતે જ હવામાં ઉડાઈ જવાની છે. બીજો એક પ્રશ્ન એવો થાય છે કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, ભારતીય જનતા પક્ષના કેટલા પદાધિકારીઓએ આ પ્રથાનું સમર્થન કર્યું છે? વીએચપી, આરએસએસ, ભાજપના કોઈ પણ પદાધિકારીએ ક્યારેય પણ અનામત પ્રથાનું સમર્થન કર્યું નથી. એટલે સાફ સાફ એક વસ્તુ નક્કી થાય છે કે આ લોકો અનામતના વિરોધીઓ હતા. ઓગણીસો એક્યાસી, ઓગણીસો પંચ્યાસી, ઓગણીસો નેવું અને બે હજાર છમાં અનામત નાબૂદી માટેના આંદોલનો ચાલ્યા અને આ દરેક આંદોલનમાં કેટલીક દલીલો ખાસ કરવામાં આવતી હતી. એમાંની દલીલો એવી હતી કે ભાઈ અનામતથી મેરિટને ફટકો પડે છે, માટે અનામત નાબૂદ કરવી જોઈએ. ચોરાસી ટકાવાળા રહી ગયા છે અને અડતાલીસ ટકાવાળાને પ્રવેશ મળે છે, તક મળે છે, અનામત મત બેંકનું હથિયાર બની ગઈ છે, ગરીબી ઘટી નથી, અસમાનતા ઘટી નથી, માટે અનામત નાબૂદ કરો, આવી દલીલો કરવામાં આવતી હતી. તો રાજસત્તાના બળે કોઈ પણ પ્રકારની પહોંચ નિમ્યા સિવાય ભારતના સવર્ણો માટે જે દસ ટકા અનામત દાખલ કરવામાં આવી અને જે એના લાભાર્થીઓ બને છે, તો હવે એ દસ ટકા અનામત માટે જે આ દલીલો કરવામાં આવતી હતી એ આ દસ ટકાવાળાને નહીં લાગુ પડે? આજે દસ ટકા અનામત દાખલ કરવામાં આવી છે એ પણ મત મતપેટી અંકે કરવા માટે દાખલ નથી કરી, બહુ સ્પષ્ટ છે. તો એ વખતની જે દલીલો હતી, મેરિટને ફટકો પડે છે, ગરીબી ઘટી નથી, મત બેંકનું હથિયાર બની ગઈ છે, આ દલીલોનું હવે શું થયું? પરંતુ આ દલીલો તર્કહીન દલિતો હતી, ગુણવત્તાહીન દલિતો હતી અને માત્ર માત્ર ધૃણા અને નફરત પ્રેરિત અનુસૂચિત જાતિ પ્રત્યેના જાતિ દ્વેષના કારણે આ ઊભી કરવામાં આવેલી દલીલો હતી. હવે આની અંદર બીજી એક બાબત એવી વિચારવા જેવી છે કે ભારતની અનુસૂચિત જાતિની વસ્તી ચૌદ ટકા, જનજાતિની સાડા સાત ટકા અને અન્ય પછાત વર્ગોની બાવન ટકા વસ્તી ગણતા ચુમ્મોતેર ટકા વસ્તીને ચુમ્મોતેર ટકા વસ્તીને સાડી ઓગણપચાસ ટકા અનામતો મળે છે. તો બાકી જે રહી એ દસ ટકા કે પંદર ટકા જે જેને સવર્ણમાં કહેવામાં આવે અથવા તો કહેવાતા ઉજળિયાત વર્ગ કહેવામાં છે, એના માટે આપોઆપ રિઝર્વ થઈ જાય છે. એનો મતલબ એવો થાય કે પંદર ટકા માટે સાડા પચાસ ટકા અનામતો રિઝર્વ થઈ જાય છે. અને આમાં પણ વળી પાછી એક બાબત એ વિચારવા જેવી છે કે ભારતનો સૌથી વધારે ચગેલો અનામત પ્રશ્નના નિરાકરણ માટે મેં દેશને બીકને નહીં દૂંગું એવું કહેનારા લોકોએ ભારત સરકારની માલિકીની તમામ એજન્સીઓનું ખાનગીકરણ કરવામાં શરૂ કરી દીધું છે. ભારતની રેલવેનું ખાનગીકરણ, ભારતની એરલાઇન્સનું ખાનગીકરણ અને એવી અનેક એજન્સીઓનું ખાનગીકરણ કરવામાં માંડ્યું છે. ખાનગીકરણની અંદર, ખાનગી એજન્સીઓની અંદર અનામતની કોઈ જોગવાઈ નથી અને એના કારણે અનામતો આપોઆપ નાબૂદ થઈ જાય છે. એટલે ભારતની અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગો માટેની જે અનામતો છે એ સૈદ્ધાંતિક રીતે ઓન પેપર કાગળ ઉપર છે, પરંતુ વ્યવહારમાંથી આ અનામતો ધીમે ધીમે ક્રમશઃ નાબૂદ થઈ રહી છે.
મતલબ અનામતનો જે વિરોધ કરવાવાળા જે પરિબળો છે એ પરિબળોની દલીલોમાં એમનામાં કોઈ ગુણવત્તા નથી, એની અંદર કોઈ સત્યનો અંશ નથી. માત્ર અને માત્ર વિશેષ કરીને અનુસૂચિત જાતિઓ પ્રત્યેના ધૃણા, નફરત અને એક ઝેરનું, જાતિવાદી ઝેરનું આ પરિણામ છે. એ સિવાય આની અંદર બીજું કોઈ હકીકત નથી. માટે ભારતની અંદર અનુસૂચિત જાતિ, જનજાતિ અને અન્ય પછાત વર્ગોની અનામતો નો વિરોધ કરવા પાછળ કોઈ પણ વ્યાજબી તર્ક નથી, પરંતુ વાસ્તવિકતા એ છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિને અનામતો આપવાથી, શિક્ષણ અને નોકરીઓમાં અનામતો આપવાથી એ લોકોનો શૈક્ષણિક અને આર્થિક વિકાસ થયો છે, એ લોકોનામાં સભાનતા વધી છે અને એ લોકો શાસનના ભાગીદાર બની રહ્યા છે અને માટે જ એનો વિરોધ કરવામાં આવી રહ્યો. માટે ભારતના સૌ જાગૃત નાગરિકોએ અને જેને અનામતનો પ્રશ્ન વધુમાં વધુ સ્પર્શી રહ્યો છે એવા તમામ નાગરિકોએ જોઈ વિચારી અને આગળ વધવાનું છે કે તમારે ક્યાં કઈ વિચારધારાની પસંદગી કરવાની છે અને કયા વિચારધારાના લોકોને સહયોગ કરવાનો છે. આટલું દરેક વિચારો અને આ વિડીયોને આગળ શેર કરશો એવી વિનંતી. જય ભીમ, જય ભારત.